હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 6 વિષય સંસ્કૃતની અંદર વાર્ષિક પરીક્ષાનું જે છેલ્લું પેપર છે 24/4/2025નું, એમનું 100% ટાઈપિંગ સાથે આપણે પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર પણ કરશો. તો ચાલો આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, dhoran 6 sanskrit વાર્ષિક પરીક્ષાનું પેપર છેલ્લું, અને આપણે આમાંથી 80માંથી 80 ગુણ કેવી રીતે મેળવી શકાય, જેથી કરીને આપણા બધા પેપર વ્યવસ્થિત સારા માર્ક્સ સાથે પાસ થઈ શકાય. તો લઈએ પ્રશ્ન 1, નીચે આપેલા વાક્યોનું અનુલેખન કરો. મિત્રો જોઈ જોઈને લખવાના છે, 10માંથી 10 બેઠા મળશે. અહમ પુસ્તકાલયમ ગચ્છામિ, અહમ પુષ્પમ અપि દદામિ, અહમ ગંગા ધારયામિ નાસ્તિ ઉદ્યમ સમ બંધુઓ ઉત્સવ પ્રિયા ખલુ જનાહા. બરાબર, તો આ પાંચે પાંચ સરસ મજાના બેઠા આપણે કોપી ટુ પેસ્ટ કરવાના છે. પ્રશ્ન 2, નીચે આપેલા જોડકા જોડો. નીતિ સંસ્કૃતમ ભક્તિ સાધકમ ભવતુ ભારતમ યુક્તિ સંભૂતમ કર્મનિષ્ઠિકમ. હવે વિદ્યાર્થી મિત્રો એક રિક્વેસ્ટ છે, તમારા આવતા ધોરણ 7ના સરસ મજાના વિડીયો લેક્ચર જોવા હોય તો પણ આપણી ચેનલમાં ફ્રીમાં મળવાના છે. બરાબર, હા, વેકેશનનો તમે સદુપયોગ કરી શકો છો. બપોરે ઉનાળાનો તડકો હોય તો બહાર નહીં નીકળવાનું, આપણે આ કરવાનું. અને અત્યાર સુધીમાં તમારા જે પેપર લેવાના છે, બરાબર, તો બધા વિષયના પેપરની વ્યવસ્થિત સરસ મજાની પીડીએફ, તમને ન આવડે કોઈ ભણેલ ગણેલ વ્યક્તિની મદદ લઈ પીડીએફ બનાવી અથવા વ્યવસ્થિત ફોટા પાડી અને આપણો જે વોટ્સએપ નંબર છે એમાં મોકલવા વિનંતી. એટલા માટે વિદ્યાર્થી મિત્રો આપણે આ ફોટા મગાવીએ છીએ કે ફ્રી, જો આ ફ્રી છે, બરાબર, તો આ બધું ક્યાંથી મળશે? જો આ પહેલા હું તમને સમજાવી દઉં, આખું dhoran 6ના પેપર સેટ હતા, Ved Digital Education application તમે ઓપન કરી તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં તમને બધા પ્લાન મળશે. 3થી 12માં 3થી 12ના વિડીયો, તો તમારું 7મું ધોરણ તમારે સિલેક્શન કરશો તો 7માના વિષય પ્રમાણે પાઠ વિડીયો, શાળા મિત્રની અંદર પણ બધા વિડીયો મળી જશે. ઓકે, તો આપણે એક્ઝામ પેપરમાં ફ્રીમાં મૂકવાના છે બધી પીડીએફ, એટલે તમને ખબર પડે જુદા જુદા જિલ્લાના પેપર કેવા હોય. પ્રશ્ન 2 બ, નીચે આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પુસ્તકમ લોકમિત્રમ અસ્તિ, ભારત માતુ ધ્વજ ત્રિવીણ અસ્તિ, વૃક્ષ છાયામ દદાતિ, મયુરસ્ય કંઠ નીલ અસ્તિ, ભારતસ્ય ઉત્તરે હિમાલય અસ્તિ. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 2, નીચે આપેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં એક વાક્યમાં લખો. રમા પ્રાર્થના મંદિરે કિમ કરોતિ? રમા પ્રાર્થના મંદિરે પ્રાર્થના ગીતમ ગાયતિ. ખુશ્બુ કુત્ર પુસ્તકમ પઠતિ? ખુશ્બુ પુસ્તકાલયે પુસ્તકમ પઠતિ. કસ્યા જન્મદિનમ અસ્તિ? ધારાયા જન્મદિનમ અસ્તિ. ધારા મિષ્ટાનમ કુત્ર આનયતિ? ધારા મિષ્ટાનમ શાલામ આનયતિ. વીણા ભગિની કુત્ર અસ્તિ? વીણા ભગિની કાર્યાલય અસ્તિ.
પ્રશ્ન 3, નીચે આપેલા સરળ ગુજરાતી શબ્દોનો સંસ્કૃતમાં અનુવાદ કરો. કાન, કર્ણ, ધીરે ધીરે, મંદમ મંદમ, ડાબો પગ, વામમ પાદમ, ફૂલ, પુષ્પમ, ગળું, કંઠ. નીચે આપેલા નાના વાક્યોને સંસ્કૃતમાં લખો. આ મારું વિદ્યાલય છે. એષ મમ વિદ્યાલય અસ્તિ. હું પ્રાર્થના કરું છું. અહમ પ્રાર્થના કરોમિ. આ મારો હાથ છે. એષ મમ હસ્તમ અસ્તિ. વૃક્ષ સુંદર છે. વૃક્ષ સુંદર અસ્તિ. માતા ભોજન કરે છે. માતા ભોજનમ કરોતિ. નીચે આપેલ ચિત્રોના નામ સંસ્કૃતમાં લખો. મિત્રો, આ બી આપણે ખાસ તૈયાર કરી લેવાનું છે. નેત્રમ, ઓષ્ઠ, કેશા, દંતા, કર્ણ. ચલો, નીચે આપેલા ચિત્ર મુજબ ક્રિયા ઓળખીને સંસ્કૃતમાં લખો. મિત્રો, અહીંયા જોવાનું કામ કરે છે એટલે પશ્યતિ. અહીંયા નમન કરે છે, જો અહીંયા બાળક છે દાદાને નમતી, લખે છે લિખતી, તરે છે તો તરતી, નૃત્ય કરે છે તો નૃત્યતી, બરાબર આવી રીતે. ત્યાર પછી છે ચિત્ર જોઈને તેના આધારે કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા તમારે પૂરવાની છે. મંદિરસ્ય ઉત્તરે નદી અસ્તિ. જો અહીંયા દિશા લખેલી છે, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. મંદિરસ્ય પશ્ચિમે બાલકાઃ સંતિ. મુખ્ય દ્વારસ્ય ઉત્તરે મંદિરમ અસ્તિ. બાલકાનામ પૂર્વ દિશાયામ ઉદ્યાનમ અસ્તિ. નદ્યા દક્ષિણ દિશાયામ બાલકા સંતિ. ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ લખો. ભૂષણમ ભૂષણે, રામઃ રામે, કૃષ્ણ કૃષ્ણે, પાદપઃ પાદપે, વનમ વને, ધનમ ધને. ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ લખો. મમ ગૃહમ મંદિરમ સમીપમ અસ્તિ, તો કુત્ર? તો ભવતઃ ભવતયા ગૃહમ કુત્ર અસ્તિ? તો મંદિરઃ સમીપમ, તો આ કાઢ નાખવાનું. મમ વાટિકા સમુદ્ર તટે અસ્તિ. ભવતઃ ભવતયા વાટિકા કુત્ર અસ્તિ? મમ વિદ્યાલય તત્ર અસ્તિ. ભવતઃ ભવતયા વિદ્યાલય કુત્ર અસ્તિ? મમ પિતૃગૃહમ પોરબંદરે અસ્તિ. ભવતઃ ભવતયા પિતૃગૃહમ કુત્ર અસ્તિ? મમ માતુલગૃહમ સમીપે અસ્તિ. ભવતઃ ભવતયા માતૃકગૃહમ કુત્ર અસ્તિ? મમ પુસ્તકાલયમ ગ્રામે અસ્તિ. ભવતઃ ભવતયા પુસ્તકાલયમ કુત્ર અસ્તિ? નીચેના પદોમાંથી બે પદોની પૂર્તિ કરો, એટલે કે તમારે શ્લોક પૂરવાના છે. હસ્તદ્વયમ પુરુસ્કુરમ હસ્તદ્વારમ કુરુપુષ્ટમ મંદમ મંદમ ભ્રામ્યતમ ગોલાકારમ સ્વયં બ્રહ્મ. કર્મનૈષ્ટિકમ ધર્મનૈષ્ટિકમ કર્મ ધર્મનૈષ્ટિકમ ભવતુ ભારતમ. કાક કૃષ્ણ પીક કૃષ્ણ કો ભેદ પીક કાકયો વસંત સમયે પ્રાપ્તે કાક કાક પીકઃ પીકઃ. તો આ રીતે સરસ મજાનું મિત્રો સોલ્યુશન આપણે જોયું. તો આ પ્રમાણેના તમારે ત્રણે ત્રણ પેપરના સોલ્યુશન જોઈ લેશો એટલે આરામથી 80માંથી 80 ગુણ પ્રાપ્ત તમે કરી શકશો અને તમને ખ્યાલ પણ આવશે. તો બધાને આ શૈક્ષણિક વર્ષ કેવું રહ્યું એની ચોક્કસથી કમેન્ટ કરજો, વિડીયો લાઇક કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો, ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો. બધાને આવનારા વર્ષ માટે બેસ્ટ ઓફ લક.